હિડન ટર્મિનલથી દસ મોટા શહેરો માટે સીધી હવાઈ સેવા શરૂ, મંત્રી મંડવિયાનો વિકાસ માટે મોટો દાવો. હિડન ટર્મિનલથી દસ મોટા શહેરો માટે સીધી હવાઈ સેવાઓ શરૂ, મંત્રી મંડવિયાનો વિકાસ માટે મોટો દાવ. હિડન ટર્મિનલથી હવે દેશના દસ મોટા શહેરો સુધી સીધી હવાઈ સેવાઓ શરૂ થવાની છે. નાગરિક ઉડ્ડયન મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે હિડન એ દિલ્હીનું બેકબોન એરપોર્ટ બનશે. આ નવી સુવિધાથી ઉત્તર પ્રદેશ તથા ખાસ કરી પશ્ચિમ યુપીને વિકાસના વધુ નવા માર્ગ મળે તે આશા છે. હિડન ટર્મિનલથી મુંબઈ, બેંગલુરુ, ચેન્નાઈ, હૈદરાબાદ, કોલકાતા, અહેમદાબાદ સહિત દેશના મોટી સાથે સીધી ફ્લાઇટ્સ ઉપલબ્ધ થશે. હિડન એરપોર્ટના વિસ્તરણ સાથે આ વિસ્તારમાં સવલતો વધશે અને પરિવહન વ્યવસ્થા વધુ સુગમ થશે. ઉપરાંત હિડન ટર્મિનલ દિલ્હી એનસીઆર વિસ્તાર માટે મહત્વપૂર્ણ ટ્રાવેલ હબ બની રહેશે. મંત્રીએ કહ્યું કે આ ભારતીય નાગરિક ઉડ્ડયન નીતિના અમલ હેઠળ ગુણવત્તાયુક્ત હવાઈ સેવા સસ્તા ભાવે પ્રજાને મળી છે અને હવે હિડન ટર્મિનલ દ્વારા આવું વધુ વિસ્તરણ બને યાત્રીઓને ઘણા ફાયદા પહોંચાડશે. આ સેવા શરૂ થવાથી પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ઉદ્યોગ ધંધા, પ્રવાસન ને વેપારને ગતિ મળશે. હિડનને એક મલ્ટી હબ એરપોર્ટના રૂપમાં વિકસાવવાથી વિસ્તારમાં રોજગારીના અવસરો પણ વધશે. આ ઉપરાંત પ્રદેશના લોકોને હવે વધુ સરળતાથી વધુ શહેરોમાં જવા માટે સીધી ફ્લાઇટ્સનો ઉપયોગ લાભ મળશે, જેથી તેઓ સમય અને ખર્ચ બચાવી શકશે. હિડન એરપોર્ટથી શરૂ થતી સીધી હવાઈ સેવાઓ સાથે રાજ્યનું સંપૂર્ણ આર્થિક અને વિકાસ દ્રશ્ય પણ બદલાશે. પ્રવાસન ઉદ્યોગ તેમજ સ્થાનિક બજારને નવા માળખા પર લાવવા માધ્યમ તરીકે આ કાર્યવાહી ગણાય છે. મંત્રી મનસુખ માંડવિયાએ હિડન ટર્મિનલ માટે આગામી દિવસોમાં વધુ ભવિષ્યના વિકાસ પ્રોજેક્ટ્સની માહિતી પણ આપવા નિશ્ચય વ્યક્ત કર્યો છે.
से आज हम दस नए कनेक्शंस यहाँ से शुरू कर रहे हैं और ये इंडिगो की सहायता से हम कर रहे हैं। तो यहाँ के गाज़ियाबाद के लोगों के लिए हम बधाई देते हैं और इंडिगो को भी हम बधाई देते हैं उनके सहायता से जिस तरह से यहाँ पे एक्सपेंशन करने का एक मौका मिला है। और फरवरी में बहुत कम फ्लाइट और छोटे छोटे फ्लाइट, छोटे छोटे ऑपरेटर यहाँ से काम करते थे। उस समय ऐसे ही लगता था कि ये दिल्ली का एक बैकअप एयरपोर्ट है, अगर वहाँ पे स्लॉट नहीं मिला, टाइम नहीं मिला तो यहाँ पे आ गए, यहाँ से हमने जहाज़ चला लिया। पर आज हमें देखने को मिल रहा है कि ये दिल्ली का एक बैकबोन एयरपोर्ट बनने वाला है। यहाँ का जो कैचमेंट एरिया गाजियाबाद से लेकर नोएडा, वेस्टर्न उत्तर प्रदेश और काफ़ी हद तक दिल्ली का भी, उन सब के लिए भी इतने पास में एक अच्छा सा एयरपोर्ट जैसे बना है, तो वो सब अब रियलाइज़ करने लगे कि हम हिंडन से भी हम अच्छी तरह ट्रैवल कर सकते हैं।